ગ્રહોના રાજા સૂર્ય 15 જૂનથી આવશે મિથુન રાશિમાં. તો 15 જૂન 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી રહેશે અસર, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી પોતાના મિત્ર બુધની મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મિથુન રાશિ એ રાશિ ચક્રની ત્રીજી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 15 જૂન 2025ના રોજ બપોરે 11 કલાક અને 58 મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. મિથુન રાશિ એ બુધ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં જ પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર આગામી એક માસ 15 જૂનથી કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ, તમારા માટે શું થવાનું છે ખાસ, આ બધું જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોથી. તો કર્ક રાશિના જાતકો માટે સૂર્ય બીજા ભાવના સ્વામી છે અને હવે આ ગોચર એ તમારા 12મા ભાવમાં વિરાજમાન થશે. સૂર્યનું આ ગોચર તમારા માટે વિદેશ યાત્રા પર જવાની સારી તકો ઊભી કરી રહ્યું છે, વિદેશ યાત્રાના યોગ બનાવી રહ્યું છે. આ ઉપરાંત આ સમયે તમારા દુશ્મનો કાર્યસ્થળ પર સક્રિય રહેશે, પરંતુ તમે તેમને હરાવવામાં સંપૂર્ણપણે સફળતાને પ્રાપ્ત કરશો. મિથુન રાશિમાં સૂર્યના ગોચરને કારણે જો કોર્ટમાં કોઈ કેસ ચાલી રહ્યો છે તો આ સમયગાળા દરમિયાન નિર્ણય તમારા પક્ષમાં આવવાની શક્યતા વધુ રહેશે. તો બીજી બાજુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમારે આ સમયે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સાવધાન રહેવાની જરૂરત પડશે. આ સાથે તમારે તમારા જીવનસાથી અને જીવનસાથીના સ્વાસ્થ્યનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે આ ગોચર તેમના સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો લાવી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના લોકો માટે સૂર્ય તમારા પહેલા ભાવના સ્વામી છે અને આ ગોચર દરમિયાન સૂર્ય તમારી રાશિથી 11મા ભાવમાં રહેશે. સિંહ રાશિ માટે સૂર્યના ગોચરની સ્થિતિ નાણાકીય જીવનમાં વિવિધ સ્ત્રોતોમાંથી લાભ મેળવવાની શક્યતાઓ ઊભી કરશે. આ ઉપરાંત આ સમયે તમારી આવકમાં વધારો પણ શક્ય છે, જે ફક્ત તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો કરશે નહીં, પરંતુ સમાજમાં તમારું માન પણ વધશે. તે જ સમયે પ્રેમ સંબંધો માટે પણ આ સમય સારો રહેશે, કારણ કે આ સમય દરમિયાન તમે તમારા સંબંધોમાં આવતી દરેક ગેરસમજને દૂર કરવામાં સફળ થશો. જો કે સૂર્યદેવની આ સ્થિતિને કારણે તમારો સ્વભાવ થોડો હઠીલો બની શકે છે, તો આવી સ્થિતિમાં જીવનમાં સ્વભાવમાં યોગ્ય પરિવર્તન લાવો.
પારિવારિક જીવનમાં પણ આ સમય તમને મિત્રો અને પ્રિયજનો તરફથી સંપૂર્ણ સહયોગ આપવાની શક્યતાઓ ઊભી કરશે. ઉપરાંત કાર્યસ્થળ પર નોકરી કરતા લોકો સારું પ્રમોશન પણ મેળવી અને ખુશ થશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. જેમની રાશિ કન્યા છે તેમના માટે સૂર્ય 12મા ભાવના સ્વામી છે અને હવે મિથુન રાશિમાં ગોચર એ તમારી રાશિથી 10મા ભાવમાં થશે. સૂર્યનું આ ગોચર સૌથી વધુ તમારા કાર્યસ્થળમાં ભાગ્યનો સાથ આપશે, કારણ કે આ સમયે તમારી કારકિર્દીમાં પ્રગતિની પ્રબળ શક્યતાઓ, સંભાવનાઓ છે. આ સમય દરમિયાન નોકરી કરતા લોકો પણ તેમના કાર્યસ્થળ પર પહેલા કરતાં વધુ સારું પ્રદર્શન કરી શકશે, જેના પરિણામે તેમના બોસ અથવા ઉપલા અધિકારીઓ તરફથી સારું પ્રમોશન મળશે. પારિવારિક જીવનમાં જોઈએ તો આ સમય તમારા માતા પિતાના સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો લાવી શકે છે. તેથી આ સમય દરમિયાન અને આ સમયે તેમનું ખાસ ધ્યાન રાખો. જો કે તમારે કોઈ પણ કાર્ય પૂર્ણ કરવા માટે વધુ પ્રયત્નો કરવાની જરૂરત પડશે, પરંતુ તમે તે બધા કાર્યો પૂર્ણ કરવામાં સંપૂર્ણપણે સફળ થશો. આમ હોવા છતાં તમને ખાસ સલાહ છે કે નકામી બાબતોમાં તમારો સમય બગાડશો નહીં અને કાર્ય તરફ તમારા મનને ફોકસ રાખજો. તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યનું આગામી ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.